નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, તમે બ્રહ્મ મુહૂર્ત વિશે ઘણું સાંભળ્યું હશે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, ગંગા સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં કરો, સંધ્યા વંદના બ્રહ્મ મુહૂર્તમાં કરો. તો શું છે આ બ્રહ્મ મુહૂર્ત? જુઓ, બ્રહ્મ એટલે પરમાત્મા અને મુહૂર્ત એટલે અનુકૂળ સમય. 24 કલાકમાં 30 મુહૂર્ત હોય છે, એટલે એક મુહૂર્ત બરાબર 48 મિનિટ. સૂર્યોદય પહેલાના બીજા નંબરના મુહૂર્તથી બ્રહ્મ મુહૂર્ત શરૂ થાય છે અને સૂર્યોદય પહેલા એક મુહૂર્ત શરૂ થાય ત્યાં સુધી રહે છે. મતલબ કે સૂર્યોદયથી 1 કલાક 36 મિનિટ પહેલા બ્રહ્મ મુહૂર્ત શરૂ થાય અને 48 મિનિટ પહેલા પૂરું થાય. હવે માની લો કે સૂર્યોદય સવારે 7 વાગે થાય છે, તો બ્રહ્મ મુહૂર્ત સવારે 5 વાગી 24 મિનિટથી 6 વાગી 12 મિનિટ સુધી રહે છે. હવે સૂર્યોદય બધી જગ્યાઓએ અલગ અલગ સમયે થાય છે. વળી ઋતુઓ પ્રમાણે પણ સૂર્યોદયનો સમય બદલતો રહે છે. પણ આ સમય અદ્ભુત છે. આપણા વડવાઓ કહેતા કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા શીખો, હોશિયાર બનશો, શરીર સ્વસ્થ રહેશે. એ લોકો તો કહેતા કે આખો દિવસ દુનિયાની ભાગદોડમાં રહો છો, કોઈ કામ કરી તનતોડ મહેનત કરે છે તો કોઈ પોતાની જવાબદારી નિભાવી થાકી જાય છે, એનામાં તંદુરસ્તી ક્યાંથી આવશે? માનસિક રીતે થાકેલા વ્યક્તિ માટે મન તાજું કરી દે એવો કયો સમય છે? બસ એ જ બ્રહ્મ મુહૂર્તનો સમય. આ સમયે ઉઠો ત્યારે દુનિયા સૂતી હોય છે. આકાશમાં તારાઓ પોતાના પૂર્ણ પ્રકાશે ટમટમતા હોય છે. નદીઓમાં પાણી ખડખડ વહેતું હોય છે, એનો મધુર અવાજ આવતો હોય છે. જાણે દુનિયામાં આપણે એકલા જ છીએ. મન શાંત હોય છે, શરીર સ્વસ્થ લાગે છે, શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થતો હોય એવું લાગે છે. પણ શું આટલા વહેલા ઉઠવાના ફાયદા પણ છે? હા, બિલકુલ છે. અને એક નહીં, ઘણા ફાયદાઓ છે. મુખ્યત્વે તો આપણે અહીંયા ત્રણ કેટેગરીના ફાયદાઓ જોઈએ. પહેલી કેટેગરી શારીરિક, બીજી વૈજ્ઞાનિક અને ત્રીજી ધાર્મિક. સૌથી પહેલી કેટેગરીમાં જોઈએ તો આ સમયે જાગવાવાળા મનુષ્યને બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી માનસિક તણાવ, ચિંતા, અનિદ્રા અને નિરાશા જેવી માનસિક બીમારી દૂર થાય છે.
આ સમયે ઉઠવાથી શરીરમાં શારીરિક તાકાત અને સહનશક્તિનું નિર્માણ થાય છે. હવે બીજી કેટેગરીના ફાયદાઓ. વૈજ્ઞાનિક શોધોથી જાણવા મળ્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં વાયુમંડળ પ્રદૂષણ રહિત હોય છે. આ સમયે વાયુમંડળમાં ઓક્સિજનની માત્રા સૌથી વધારે 41% હોય છે. શોધથી એ પણ સામે આવ્યું છે કે આ સમયે ઓક્સિજન 41%, નાઇટ્રોજન 55% અને કાર્બન ડાયોક્સાઇડ 4% જેટલો હોય છે. સૂર્યોદય બાદ વાયુમંડળમાં ઓક્સિજન ઓછો અને કાર્બન ડાયોક્સાઇડ વધવા માંડે છે. વૈજ્ઞાનિક શોધ પ્રમાણે અધ્યયન કરવા માટે આ સમય સર્વોત્તમ બતાવવામાં આવ્યો છે, કેમ કે રાતે આરામ કર્યા બાદ સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ તો શરીર અને મસ્તિષ્કમાં સ્ફૂર્તિ અને તાજગી રહે છે. ઓક્સિજનનું લેવલ વધુ હોવાથી મસ્તિષ્કમાં અતિરિક્ત ઉર્જા પણ પ્રદાન કરે છે. અને હવે ધાર્મિક, જે આપણા ધર્મગ્રંથોમાં વર્ણન કરવામાં આવ્યું છે. આ સમયે સંપૂર્ણ વાતાવરણ શાંતિમય અને નિર્મળ હોય છે. દેવી દેવતાઓ આ કાળમાં વિચરણ કરતા હોય છે. સત્વ ગુણોની પ્રધાનતા રહે છે. પ્રમુખ મંદિરોના પટ પણ બ્રહ્મ મુહૂર્તમાં જ ખોલી નાખવામાં આવે છે અને ભગવાનનો શૃંગાર અને પૂજન પણ બ્રહ્મ મુહૂર્તમાં કરવાનું વિધાન છે. વાલ્મીકી રામાયણ પ્રમાણે માતા સીતાને શોધતા હનુમાનજી મહારાજ બ્રહ્મ મુહૂર્તમાં જ અશોક વાટિકા પહોંચ્યા હતા, જ્યાં તેઓએ વેદ અને યજ્ઞોના જ્ઞાતાઓના મંત્ર ઉચ્ચારણનો અવાજ સાંભળ્યો હતો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી વ્યક્તિને સુંદરતા, લક્ષ્મી, બુદ્ધિ, સ્વાસ્થ્ય, આયુ આદિની પ્રાપ્તિ થાય છે. આવું કરવાથી શરીર કમળની જેમ સુંદર થઈ જાય છે. આ સમયે કરવામાં આવતી પૂજા અને પ્રાર્થના સુંદર વાતાવરણમાં ગુંજતી પરમાત્મા સુધી પહોંચે છે. એટલે આ સમય ભગવાનની પૂજા કરવાનો સૌથી સારો સમય માનવામાં આવે છે. આ ઉપરાંત પણ ઘણા ફાયદાઓ છે. આપણા પૂર્વજોએ જોયું કે બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવતી અમુક ગતિવિધિઓ વ્યક્તિને પોતાની અંદર સામંજસ્ય બેસાડવામાં ઘણી જ મદદ કરે છે. આ ગતિવિધિ વ્યક્તિગત અને સાંસારિક બંને જગ્યાએ આ સમયને વિશેષ અને ફળદાયી બનાવવામાં મદદ કરે છે. સમજાયું? <laughs> ન સમજાયું હોય તો સમજાવું છું. ટૂંકમાં આટલા વહેલા ઉઠી અને એવું તે શું શું કરવું જોઈએ કે જેનાથી આપણે આ પહેલાં બતાવવામાં આવેલા ફાયદાઓ થાય? જો પહેલાં તો ધ્યાન કરો. ધ્યાન પોતાને મળવાનું શ્રેષ્ઠ સાધન છે અને જ્યારે આખી દુનિયા સૂતી હોય તો ધ્યાન કરવાનો આનાથી સારો સમય બીજો કયો હોઈ શકે? અંદર ઉતરો, પોતાને જાણો.
બીજું, જ્ઞાનને વાંચો અથવા તો સાંભળો. બ્રહ્મ મુહૂર્ત આધ્યાત્મિક જ્ઞાન અને બુદ્ધિને સમજવા માટે સૌથી શ્રેષ્ઠ સમય છે. કાંઈ પણ વાંચો, ધર્મશાસ્ત્ર વાંચો, તમે વિદ્યાર્થી હોય તો ભણતરના પુસ્તકો વાંચો, પણ વાંચો. આ સમયે વાંચેલું જ્ઞાન આજીવન સાથે રહે છે, ક્યારેય નહીં ભૂલાય. ત્રીજું, ભવિષ્યની યોજનાઓ બનાવો. આખો દિવસ કામમાં નીકળી જાય છે, પણ એક જ સમય એવો છે કે જેમાં તમે શાંત મનથી આવનારા દિવસોની કે આજની જ યોજનાઓ બનાવી શકો છો. ચોથું, ભગવાનને યાદ કરો. આપણે ઘણીવાર એ પરમાત્માને યાદ કરવાનો સમય નથી મળતો, જેનાથી આપણે સવારે ઉઠીએ છીએ, જે જન્મદાતા છે, જે સંપૂર્ણ સૃષ્ટિને ચલાવે છે. યાદ કરો તેને, તેને બનાવેલ પ્રકૃતિને માણો અને ધન્યવાદ આપો કે આપણે આજે પણ જીવતા છે.